થરાદમાં ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા યોજાઈ. શોભાયાત્રાનું આકર્ષણ.મહાનુભાવોની ઉપસ્થિતિ, ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને શાંતિપૂર્ણ વાતાવરણ. ભક્તો દ્વારા સેવા અને પ્રસાદ. થરાદમાં શ્રી રામ સેવા સમિતિ દ્વારા ભવ્ય ભગવાન જગન્નાથની શોભાયાત્રા ધામધૂમથી નીકળી હતી. આ યાત્રા થરાદના રામજી મંદિરથી શરૂ થઈ જવાહર ચોક, મોચી બજાર, જૈન દેરાસર, કાજીવાસ, જૂનીગંજ બજાર, મહાલક્ષ્મી મંદિર, જૂની નગરપાલિકા અને બળિયા હનુમાન મંદિર થઈ પરત મંદિરે પરત ફરી હતી. આ શોભાયાત્રામાં બેન્ડબાજા, ઘોડા, બગી, ડીજે, નાશિક ઢોલ, ઘોડા અને ઊંટ જેવા વિવિધ આકર્ષણો સામેલ હતા, જેણે યાત્રાને વધુ ભવ્ય બનાવી હતી. આ શોભાયાત્રાના પ્રસ્થાન સમયે સંત શ્રી રામ લખનદાસ બાપુ ચારડા, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, ડીડી રાજપૂત, પૂર્વ ધારાસભ્ય માવજીભાઈ પટેલ, શૈલેષભાઈ પટેલ સહિત અનેક અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. યાત્રા દરમિયાન શાંતિ અને સુવ્યવસ્થા જાળવવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ બંદોબસ્તને કારણે શોભાયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી. મુસ્લિમ સમાજ દ્વારા પણ આ શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જે કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. શોભાયાત્રાના રૂટ પર ભક્તો અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા ઠેર ઠેર ઠંડા પીણા, લીંબુ શરબત, છાસ, આઈસ્ક્રીમ અને શરબતના કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન જગન્નાથ મહાપ્રસાદનો મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. આ ભવ્ય શોભાયાત્રાનું આયોજન શ્રી રામ સેવા સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું, જેણે થરાદમાં ધાર્મિક ઉલ્લાસ અને ભાઈચારાનું વાતાવરણ સર્જ્યું હતું. Bureau report, Ramjibhai Raygor.
માં જે પરંપરાગત રથયાત્રાના આયોજન વર્ષે વર્ષાનુવર્ષે કરવામાં આવી રહ્યું છે, આવી રીતે આજ પણ બે હજાર પચીસમાં રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં થરાદ ટાઉનમાં જે રૂટ નક્કી કરવામાં આવ્યો, આ રથયાત્રા પહેલાં શાંતિ સમિતિની બેઠક પોલીસ વિભાગ તરફે યોજવામાં આવી હતી અને બધાને સમજ કરવામાં આવી હતી કે શાંતિપૂર્ણ રીતે રથયાત્રા કમ્પ્લીટ કરવામાં આવે. આજે જે રથયાત્રા ચાલુ છે એમાં પોલીસનો ચોખ્ખો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, થાબા પોઈન્ટ ગોઠવવામાં આવે છે, અલગ અલગ જગ્યાએ બોડી વોર્ન કેમેરાથી અને ડ્રોનથી અમારું પેટ્રોલિંગ ચાલુ છે. સાથે સાથે અમારી એલસીબી અને એસઓજીની ટીમ પ્લેન ક્લોથમાં લોકો ઉપર વોચ રાખીને રેડી છે. અને અત્યારે જે રથયાત્રા ચાલુ છે એમાં જે કંઈ કોઈ પણ ઉશ્કેરજનક પોસ્ટ ના નાખતો હોય, આવી રીતે અમારી સાયબરની ટીમ પણ એમાં સોશિયલ મીડિયા પર વોચ રાખીને બેઠેલી છે. તો બનાસકાંઠા એસપી અને ગુજરાત પોલીસ વતીને તમામને અપીલ કરું છું કે શાંતિ જાળવાઈ રહે, એક ઉત્સાહપૂર્વક રથયાત્રા કમ્પ્લીટ થાય. અને સાથે સાથે હું બધાને અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું કે દરેક વર્ષ અનુસાર પ્રેમથી અને શાંતિથી રથયાત્રા કમ્પ્લીટ થાય.
મિત્રો, આજે આમ તો વર્ષોથી અમદાવાદમાં નીકળતી, થરાદ પણ વર્ષોથી નીકળતી જગન્નાથજીની ભવ્ય રથયાત્રા અષાઢી બીજ. અષાઢી બીજ એટલે સમગ્ર દેશ માટે, સમગ્ર રાજ્ય માટે અને અમદાવાદ, આખું ગુજરાત જગન્નાથમય બનીને જે અષાઢી બીજનો દિવસ ઉજવે છે. આજે મિત્રો થરાદ ખાતે રામજી મંદિરથી બે વાગે ભગવાનની આરતી કરીને જે અમારી રથયાત્રાનું પ્રયાણ કર્યું છે. રથયાત્રામાં મારી રામ સેવા સમિતિ, એના બધા અગ્રણીઓ, આગેવાનો, બધા જ કોઈ પણ જાતના ધર્મ, પાર્ટી, એક જાતિના ભેદ વગર બધા એકમેક થઈને કાયમના માટે આ રથયાત્રાની ઉજવણી કરે. હિન્દુ મુસ્લિમ એકતાવાળી વાત દેખાય છે આ નહીં ત્યારે એક એક સનાતન ધર્મ દુનિયામાં મોટામાં મોટો ધર્મ છે. પહેલાં મિત્રો જ્યારે જગન્નાથજીની રથયાત્રા અમદાવાદમાં નીકળતી ત્યારે અહીં તો કોઈ અમારો અમદાવાદ જોઈએ તો ચિંતા હતી કે કંઈ હુલ્લડ બીજું તો નથી ને. બે હજાર ત્રણ પછી એમની શાંતિથી આ રથયાત્રા નીકળે છે. ક્યાંય મિત્રો કોઈ કારણસર કોઈ બનાવ બને તો ભલે, પણ કોમી એકતાને ક્યાંય કોઈની પહોંચ આવતી નથી. એ રીતે જ્યારે ધર્મને લીધે બધા જ એક થઈને એકબીજાનું સન્માન કરે છે. માન મતકો મોભો નહીં, ધર્મ એક રહે, બધા ધર્મો એક છે. એકબીજા વચ્ચે એકબીજાની સહિષ્ણુતા જાળવીને આ યાત્રા નીકળે છે. ત્યારે થરાદમાં તો મિત્રો વર્ષો પહેલાં હું જ્યારે પંચ્યાસી પહેલાં સ્ટેટ બેંકમાં હતો ત્યારે પણ તમારા મફતલાલ બાદરમલ દેસાઈ અહીંના સરપંચ હતા, તો તાજિયા નીકળવાના હોય તો પણ ત્યાં જઈને બે હતા અને બધામાં બધાને ભેગા રાખીને જે રીતે મિત્રો અમારું કોમી એકલા છે, કોમી વાતાવરણ છે અને ક્યારેય ઊની વાત આવે નહીં, બધા ભેગા થઈને આ યાત્રાની ઉજવણી કરે છે. આજે પણ કાજીવાસમાં તો મારે વર્ષો પહેલેથી રથયાત્રાનું સન્માન થાય, આજે પણ થશે. આ રીતે જ્યારે કાર્યક્રમ છે ત્યારે ભગવાન જગન્નાથજી એનું મામેરું જ્યારે અમારું આદેશ મંદિરમાં વારા ફરતી જાતિ વાઈ મિત્રો ભરવામાં આવે છે. આવો સરસ મજાનો કાર્યક્રમ, બધા એક થઈને બધી પ્રજા ભેગી થઈને આ કાર્યક્રમ કરે છે. બધાને ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન. સમગ્ર થરાદવાસીઓને, આમ તો આખા રાજ્યમાં આ યાત્રા નીકળે, સમગ્ર જિલ્લામાં પાલનપુર ખાતે પણ વર્ષોથી અમારી આ યાત્રા પાટેશ્વર ભગવાન. પણ અહીં ત્યારે હું થરાદ